દોસ્તો, હાલમાં આજ અત્યારે ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે કે જેને તકલીફ પડતી હશે કે એ લોકો વિચારતા હશે કે ભાઈ, અત્યારે હાલમાં મારું ધોરણ દસનું પરિણામ તો આવ્યું, પણ હવે હું આગળ કઈ કયા ફિલ્ડમાં આગળ વધવું, એટલે કે કયો જે છે વિભાગ લઉં. તો એના માટે સરસ અહીંયા ચેટ જીપીટી દ્વારા એક જવાબ મળ્યો છે કે તમારી સાથે હું શેર કરીશ. તો તમે વાંચી શકો છો કે સરસ, હવે તમે ધોરણ દસમું પાસ તો કર્યું છે, તો આગળના અભ્યાસ માટે નીચેના મુખ્ય વિકલ્પો ઉપલબ્ધ છે. તમારું કાર્ય, રુચિ અને લક્ષ્ય મુજબ યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જનરલ સ્ટ્રીમ છે અગિયાર બાર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ. તો એ ત્રણે ત્રણમાંથી તમે જોઈ શકો છો, અલગ અલગ એમાં લખ્યું છે. સાયન્સનો વિભાગ છે, જો તમે ડૉક્ટર, ઇજનેર, ફાર્માસિસ્ટ, નર્સ વગેરે બનવા ઈચ્છતા હો તો તમારે સાયન્સ જે છે એ રાખવું જોઈએ. અને કોમર્સ લાઇન છે, એમાં business, account, C A, BCom, bank job જેવી ફિલ્ડ માટે તમારે આગળ વધવું હોય તો તમે કોમર્સ પણ કરી શકો છો. અને મિત્રો, વાત છે આર્ટ્સની. સરકારી નોકરી, યુપીએસસી, જીપીએસસીની તૈયારી માટે, સોશિયલ વર્ક માટે ઉપયોગ જે છે એ યોગ્ય છે આર્ટ્સ. તો આ ત્રણના અહીંયા ચેટ જીપીટીના આધારે તમે જોઈ શકો છો કે એ વિગતવાર ગૂગલમાંથી સર્ચ કરીને આપણને માહિતી આપે છે. તો આ ત્રણ ઓપ્શન છે ચેટ જીપીટી દ્વારા. અને બીજી વસ્તુ, જો તમારે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવું છે, એ ત્રણ વર્ષનો કોર્સ આમાં લખ્યું છે, થ્રી યર્સ. પછી અત્યારે હાલમાં જે વસ્તુ હોય એ રીતે પણ આમાં ત્રણ લખ્યા છે. પછી કન્ફર્મેશન તમારે કરી લેવાનું છે કોઈપણ રીતે સર્ચ કરી અથવા રૂબરૂ મળીને. ધોરણ દસમું પછી સીધું engineering diploma civil, mechanical, computer અને અલગ અલગ છે. તો તમે જોઈ શકો છો, જો તમે ટેકનિકલ ક્ષેત્રમાં જવું હોય તો તે ખૂબ જ ઉપયોગી છે, જે છે ડિપ્લોમા એન્જિનિયરિંગ, જો તમારે ધોરણ દસ પછી કરવું હોય તો. તો એ પણ છે. તમારે વિગતવાર માહિતી જોઈતી હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો આના વિશે. બીજી વાત છે આઈટીઆઈની, ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ. એકથી બે વર્ષનો કોર્સ આવે છે કે જેમાં ઇન્ડસ્ટ્રીયલ કોર્સ આવે, ઇલેક્ટ્રિશિયન, ફિટર, વેલ્ડર, કોમ્પ્યુટર અથવા અલગ અલગ. સરકારી નોકરી માટે પણ તે સારી તૈયારી બને છે. તો આમાં કંઈક સરકારી નોકરી પણ આની હારે કનેક્શન છે, તમે જોઈ શકો છો. સરકારી નોકરીની માટે પણ સારી તૈયારી બને છે આ જો તમે સિલેક્ટ કરો તો સાથે, કારણ કે આમાં ટાઈમ ને એ બધું હોય છે સાથે, તમે એ પણ કરી શકો છો. પછી vocational course, short term skill course, એટલે તમે જોઈ શકો છો શોર્ટ ટર્મ માટે તમારે નાનું એવું કરવું હોય તો છે બ્યુટી છે, ફેશન ડિઝાઇનિંગ છે, કોમ્પ્યુટર કોર્સ છે, મોબાઈલ રિપેરિંગ અથવા અલગ અલગ. ઓછા સમયમાં રોજગાર મેળવવા માટે તે ઉપયોગી છે, એટલે ટૂંક સમયમાં તમે આ કરી શકો છો. પછી ઓપન સ્કૂલ ડિસ્ટન્સ લર્નિંગ, એટલે કે જો તમારે અગિયાર બાર ધોરણ કરવું છે, જો તમે સ્કૂલ સાથે સાથે નોકરી કે વ્યવસાય કરવો હોય તો ઓપન સ્કૂલમાંથી અગિયાર બાર કરી શકો છો અને ડાયરેક્ટ બારમાની પરીક્ષા તમે એક બે વર્ષના ગાળામાં જે તે હોય નિયમ એ મુજબ તમે બારમા ધોરણની પરીક્ષા આપી શકો છો અને બારમું ધોરણ પાસ કરી શકો છો. તો એ પણ છે, ઓપન સ્કૂલમાંથી પણ તમે અગિયાર બાર કરી શકો છો. અને તમારા રસ અને લક્ષ્ય શું છે તેના આધારે તમે જેવું તમે કહી શકો છો એ રીતની અહીંયા માહિતી તમને મળી શકે છે. તો મિત્રો, આ હતી ધોરણ દસ પાસ થયા પછી તમારે શું કરવું એના અલગ અલગ પોઈન્ટ, જેમાં એક, બે, ત્રણ અને નીચે અહીંયા ચાર ચાર આપ્યા છે અને છેલ્લા પાંચમું પણ છે ઓપન સ્કૂલનું. તમે આ પોઈન્ટ એક વખત નોંધી લ્યો તો તમને અહીંયા ખબર પડી જાય. તો મિત્રો, thank you, તમે વિડીયો અંત સુધી તમારો ખૂબ ખૂબ આભાર.